હેલો ફ્રેન્ડ્સ, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું દૂધપાક. તેના માટે મેં અડધો લીટરની દૂધની કોથળી લીધી છે, માહી દૂધ લીધેલું છે. હવે આપણે એમાંથી અડધી વાટકી દૂધ કાઢી લઈશું અને એમાં આપણે કસ્ટર્ડ પાવડર ઉમેરી દઈશું. 2 ચમચી આપણે કસ્ટર્ડ પાવડર નાખવાનો છે અને મિક્સ કરી સાઈડ પર આપણે રાખી દઈશું. અને હવે આપણે રેસીપી શરૂ કરીશું. ગેસ ચાલુ કરીશું. તે પર આપણે દૂધ ગરમ થવા મૂકી દઈશું અને એને ઉકળવા દઈશું. રીતના દૂધને ચલાવતું રહેવાનું છે, જે નીચે બેસે નહીં અને ઉપર તર પણ વળે નહીં, એટલા માટે આપણે એને ઉકળવા દેવાનું છે. આપણું દૂધ હવે સરસ ગરમ થઈ ગયું છે. આપણે ખાંડ ઉમેરી દઈશું. આપણે એકદમ દૂધ સરસ ઉકળવા લાગ્યું છે. ફીણ પણ ઉપરના દૂધના ઉપર ઓછા થઈ ગયા છે. આને આપણે ધીમે ધીમે દૂધને ઉકળવા દઈશું અને હવે આપણે એમાં ઉકળી ગયું છે. કસ્ટર્ડ પાવડર જે દૂધમાં મિક્સ કરેલો હતો એને આપણે અંદર ઉમેરી દઈશું અને એને હલાવવા લાગશું, જેથી અંદર ગાંઠા ના પડે. હલાવતું રહેવાનું છે કે નીચે દૂધ બેસે નહીં, તેના માટે. દૂધ સરસ ઉકળી ગયું છે. અમારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આપણે દૂધ ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને દૂધને એમાં આપણે કાજુ, બદામ, પિસ્તા મિક્સ કરી દઈશું. આ બદામ લીધેલી છે, 5, 7થી 8 નંગ કાજુ લીધેલા છે, થોડા એવા પિસ્તા નાખેલા છે, લીધેલા છે, એને પણ નાખી દઈશું. સરસ મિક્સ કરી દઈશું. થોડી વાર આપણે દૂધને ઠરવા દઈશું. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું, સર્વ કરીશું. દૂધ એકદમ સરસ બની ગયું છે, તમે જોઈ શકો છો. દૂધનો કલર પણ સરસ આવ્યો છે. ઉપરથી આપણે બદામ નાખીશું, કાજુ નાખીશું અને આપણે ઉપરથી પિસ્તા પણ નાખીશું અને થોડા એવા આપણે કેસરના તાંજળા પણ નાખીશું. આપણો દૂધપાક તૈયાર થઈ ગયો છે. આપણો દૂધપાક તૈયાર છે. એન્જોય.